Surendranagar collector કચેરી સભાખંડ ખાતે સંકલન સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિવિધ કાર્યક્રમોની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ખાસ કરીને આગામી તારીખ 21 જૂનના રોજ વિશ્વ યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે આયોજનની ચર્ચા કરવામાં આવી હતી. આ વર્ષે યોગ દિવસમાં અધિકારીઓ પણ યોગને પ્રાધાન્ય આપવા સાથે લોકોમાં અવેરનેસ વધારે તેના ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો. યોગ દિવસ નિમિત્તે જિલ્લાભરમાં યોગ સેમિનાર યોજવા અને વિશ્વ યોગ દિવસને યાદગાર બનાવવાની ચર્ચા વિચારણા આ બેઠકમાં કરવામાં આવી હતી. આ ઉપરાંત શાળા, કોલેજો અને સરકારી કર્મચારીઓ, અધિકારીઓ પણ વિશ્વ યોગ દિવસમાં જોડાય તેને ધ્યાને રાખીને બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.
સુરેન્દ્રનગર જિલ્લા યોગ કોઓર્ડિનેટર નીતાબેન દેસાઈ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ. આજ રોજ સુરેન્દ્રનગર જિલ્લામાં કલેક્ટર ઓફિસ ખાતે તમામ અધિકારીઓ, પદાધિકારીઓને પૂરા ડિસ્ટ્રિક્ટની આજરોજ યોગ માટેની 21મી જૂનની પૂર્વ તૈયારીના અનુસંધાને આજરોજ મિટિંગનું આયોજન થયેલું હતું, જેની અંદર સુરેન્દ્રનગર જિલ્લામાં 10 તાલુકાઓ આવેલા છે. એ દસે દસ તાલુકાઓની અંદર પણ સારી રીતથી યોગમાં પબ્લિક જોડાય એ રીતથી આજની મિટિંગ હતી અને જેની અંદર વધુમાં વધુ લોકો હેલ્થ પ્રત્યે જાગૃત બને એના પણ અત્યારથી જ પૂરા સપ્તાહ ઉજવાઈ રહ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લાની અંદર વિવિધ વિસ્તારોની સોસાયટીઓની અંદર પણ અમારું આજરોજ નવા નવા સંસ્થાઓ અને એકેડમી પ્લસ તમામ સરકારી કર્મચારીઓ, અધિકારીઓ એ સર્વે જોડાય છે અને મોટી સંખ્યામાં આ યોગના લાભ લેવાને માટે લોકો આમંત્રિત અમે કરી રહ્યા છીએ. આજ રોજ સુરેન્દ્રનગર જિલ્લાની અંદર મુખ્ય 21મી જૂનનો કાર્યક્રમ જવાહર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે થશે અને વઢવાણ તાલુકાનું હવા મહેલ ખાતે, ધ્રાંગધ્રા તાલુકાનું શિશુકુંજ ખાતે, એમ અલગ અલગ દસે દસ તાલુકાના પ્લેસ ઉપર આજરોજ એ પ્લેસ પણ નક્કી કર્યા છે અને વિવિધ સહયોગી તમામ સંસ્થાઓ પણ એની અંદર ભાગીદાર બનશે.
જે ખાસ કરીને બેન, વાત કરવા જઈએ તો જ્યારે યોગ દિવસ આપણે ઉજવી રહ્યા છીએ ત્યારે જે શાળા કોલેજો છે ખાસ, બરોબર, જે વિદ્યાર્થીઓને કાયમી ધોરણે યોગ માટે એમને ક્લાસીસો ચાલુ છે, પણ યોગ શિક્ષકની નિમણૂક કરવી જોઈએ એવું તમને નથી લાગતું?
એના માટેના અમારા ક્લાસીસ ચાલુ છે. યોગ શિક્ષકની અવેરનેસ હવે યોગ પ્રત્યે લોકોની વધતી જાય છે રસ અને રુચિ, એટલા માટે હવે પછી એ પણ અમારા ક્લાસીસ તો અને સુરેન્દ્રનગર જિલ્લામાં 77 ક્લાસ અત્યારે ચાલી રહ્યા છે વિવિધ વિસ્તારોમાં.
ખાતે 21મી જૂને વિશ્વ યોગ દિવસ નિમિત્તે જે કાર્યક્રમો કરવાના હતો એની વિગતવાર ચર્ચા થઈ.
યોગના માધ્યમથી આપણે જે વિશ્વગુરુ બનવું છે, વિશ્વગુરુ બનવા માટે વિશ્વ માનવ જોશે. માણસમાં સાત્વિક ભાવ આવે અને માણસ તમામ દ્રષ્ટિએ સુખી થાય એ યોગ માત્ર એકથી થાય. એટલે સુરેન્દ્રનગર જિલ્લાની ચેતના વધે, સુરેન્દ્રનગર જિલ્લાનું આરોગ્ય સુધરે, સુરેન્દ્રનગર જિલ્લાની માનવતાનો વધારો થાય, સંવેદના વધે. આ તમામ દ્રષ્ટિએ યોગ મહત્વનો પાઠ છે. એટલે આજે અમે યોગ દિવસમાં સારી રીતે આયોજન થાય અને આ એક દિવસની ઇવેન્ટ ન બની જાય. મારા આટલા અનુભવમાં મેં જોયું છું, ક્યાંક ના ક્યાંક આપણે યોગ દિવસે આપણે યોગ કરી અને પછીના બીજા દિવસે આપણે નિષ્ક્રિય થઈ જતા હોય. એટલે આજે ખાસ સૂચના આપી કે આને આપણે એક મુવમેન્ટમાં કન્વર્ટ કરવાનું છે અને સૌ અધિકારીઓને કીધું, માનનીય વડાપ્રધાન આટલા હેક્ટિક શિડ્યુલમાં પણ જો યોગ કરતા હોય તો સુરેન્દ્રનગર જિલ્લાના અધિકારી, પદાધિકારીઓ એ આમાં રસ લે અને આખું આ યોગને એક ઉત્સવના રૂપમાં ઉજવી અને આ વર્ષની યોગ વર્ષ તરીકે ઉજવી.
ખાસ પ્રકાશની વાત કરવા જઈએ તો જ્યારે યોગ એક વિશ્વગુરુ બનવા માટે આપ કહી રહ્યા છો, તો નથી એવું લાગતું કે શાળા કોલેજોની અંદર પણ યોગ ટીચરની નિમણૂક કરવી જોઈએ, જે કાયમી ધોરણે વિદ્યાર્થીઓને પણ આને
90% ખાલી છે જગ્યા. યોગ રહ્યા ને એક પ્રોસેસમાં જ ગુજરાત રાજ્ય યોગ બોર્ડે 1 લાખથી વધુ યોગ ટ્રેનરો બનાવ્યા અને જે એનો 10 લાખનું એક લક્ષ્યાંક છે. એટલે કોઈ પણ હોય ને તો એ આપણે એવું કલ્ચર ઊભું કરવું છે કે યોગ બાબતોમાં તો એ પોતે યોગ શિક્ષક હોય જ એમ, બરાબર, પત્રકાર હોય કે ધારાસભ્ય હોય કે અધિકારી હોય, એ યોગ શિક્ષક તો એ પહેલાં હોય જ. એને કોમન આજ કોરોના સમયે આપણે કટોકટી હતી તો સામાન્ય નોલેજ બધાને આવી ગયું હતું. એમ યોગ ગુફામાં નહીં રહેતા, ઘરે ઘરે થાય, એટલે બધા શિક્ષકો યોગ શિક્ષક બને એ પ્રકારનું આયોજન કરવાનું છોકરું. મારે તો શિક્ષણ મંત્રી સાથે પણ વાત થઈ છે કે યોગ રહ્યા ને એ વિદ્યાર્થી આપણો હોય ને એ યોગી જ હોવો જોઈએ અને હર ઘર યોગી આપણે.